તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 21/7/2025ને વાર છે સોમવાર. સોમવારના તમને લસણની વાત કરું તો લસણની હરાજીનું કામકાજ છાપરા નંબર 9માં પિલો નંબર 1થી 28 તરફ હાલ કામકાજ છે. જોઈ શકો છો તમે, અત્યારે હરાજીનું કામકાજ પિલર નંબર 15 16 પૂગી ગયું છે. અને આવકની વાત કરું તો લસણની આવક 1500થી 1700 કટ્ટા જેવી આવક આજે નોંધાણી છે. તમે જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ તો ચાલુ છે, હાલ તોલનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને આજની વેચાણની વાત કરું તો વેચાણ લગભગ સારા એવા વેપાર આવ્યા છે, જોઈ શકો છો તમે. અને બજારની વાત કરું તો બજારું આજે 500 રૂપિયાથી લઈને 1050 જેવા ભાવ બોલાયા છે લસણમાં, જેમાં જો મીડિયમ ક્વોલિટી, સારી ક્વોલિટી ને લો ક્વોલિટી બે આવી છે. તો જોઈ શકો છો, અત્યારે તોલના કામકાજ લાગત ચાલુ છે, જોઈ લ્યો. અને બજારની વાત કરું તો મીડિયમ ક્વોલિટી લસણ વેચાણા છે, 500 રૂપિયાથી લઈને 750 રૂપિયાના ભાવ નીકળ્યા છે. ને એથી મીડિયમ ક્વોલિટીની વાત કરું તો 750 રૂપિયાથી લઈને 900 રૂપિયાના બજારો આજે બોલાણા છે લસણમાં. અને સારી ક્વોલિટી ગોલાની વાત કરું તો 900 રૂપિયાથી લઈને 1050ના ભાવ આજે લસણમાં બોલાયા છે. અને હાલ તોલના કામકાજ તમે જોઈ શકો છો, બધી ચાલુ છે અત્યારે, જોઈ શકો છો તમે. તો હાલ હવે જોઈ લ્યો, તોલના કામકાજ પણ પૂરા થવા આવ્યા છે, જોઈ લ્યો. અને બજારની વાત તો તમને મેં આજે જણાવી જ દીધી કે બજારો 500 રૂપિયાથી લઈને 1050ના બજારો આજે બોલાણા છે લસણમાં. તો જોઈ શકો છો તમે, અત્યારે હરાજીના કામકાજ તો પૂરા થઈ ગયા છે, હવે તોલના કામકાજ પણ પૂરા થવા આવ્યા છે, જોઈ શકો છો તમે. અને આવકની વાત તમને જણાવી દીધી કે આવક 1500થી 1700 કટ્ટાની આવક જણાવવાની છે આજે. અને હાલ આવક એ ચાલુ છે, છાપરા નંબર 10માં આવક ચાલુ છે અત્યારે. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.